જય સ્વામિનારાયણ. આ દિવ્ય સભામાં બિરાજમાન પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન, મહાનાદિ મુક્તરાજ અબજી બાપાશ્રી, આપણા સર્વેના ગુરુવર્ય એવા અનાદિ મુક્તરાજ નારાયણ મામા, અનાદિ માસીબા, જેની પ્રાગટ્ય તિથિ ગઈ અને તારીખ 5 આવી રહી છે. આજ ફેબ્રુઆરી માસમાં 16 તારીખે મામાની પ્રાગટ્ય તિથિ આવી રહી છે. 4 તારીખે જાદવજી બાપાની અંતર્ધ્યાન તિથિ આવી રહી છે. તથા આ સભામાં જોડાયેલા સર્વે મુક્તોને ખાસ ખાસ નિષ્કુળાનંદ સ્વામીને કોટી કોટી વંદન જય સ્વામિનારાયણ. નિષ્કુળાનંદ સ્વામીને વિશેષ પ્રાર્થના કરશું કે આ સમજાવવાની આપણી કોઈ જ હેસિયત નથી, પણ આપણે સર્વે સાથે મળીને થોડો ઘણો પ્રયાસ કરીએ છીએ, તેમાં કોઈ શબ્દ સમજાવવામાં ભૂલ થાય તો ખાસ ખાસ માફ કરે અને આપણી બધાની વચ્ચે બિરાજમાન થઈને આપણને સમજાવવાનો પ્રયત્ન કરે. મુક્ત દ્રષ્ટિ સેવ હોય, દ્રષ્ટિ દ્વારા આપણું સેવન કરતા હોય છે. તો આ બધા જ મુક્તો આપણી સેવન કરીએ અને આના યથાર્થ જેટલા શક્ય હોય એટલા શબ્દો આપણે સમજી શકીએ એવી કૃપા કરી. ખાસ તો લીલા માસીની પ્રાગટ્ય તિથિ મહાસુદ સાતમ ગઈ અને મામાની 16 ફેબ્રુઆરી આવી રહી છે. આપણી આ સભામાં બિરાજમાન ઘણા બધા બહેનોને મામા માસીનો ખાસ પરિચય નથી. લાસ્ટ ટાઈમ ઘણાને પરિચય થયો હતો, પણ હજી નવા નવા જોડાતા જાય તો એ બધાને ખાસ પરિચય નથી. આગળ આપણે મામાનો પરિચય લેશું, પણ વાતમાં આપણે મામા માસી મામા માસી આવતું હોય એટલે ઘણી વખત અમુક બહેનો પૂછે છે કે પણ આ મામા માસી છે કોણ? તો મામા મહાનાદિ મુક્તરાજ બાપાશ્રીએ જે કારણ સત્સંગનું જ્ઞાન ફેલાયું એને આગળ વધારનાર એ મુક્ત મંડળમાંના એક મુક્ત છે. બાપાશ્રી અંતર ધ્યાન થયા. ટૂંકમાં થોડો પરિચય લઈએ છીએ. બાપાશ્રી વખતે ઈશ્વર સ્વામી, વૃંદાવન સ્વામી, મુનિ સ્વામી આ બધા હતા જ. બાપાશ્રી અંતર ધ્યાન થયા પછી વિશેષ મુનિ સ્વામીએ આ દોર સંભાળેલી. ગૃહસ્થ મુક્તોમાં સોમચંદ બાપા, ભૂરા બાપા, મનસુખ બાપા, ઘણા બધા આવી રીતે ગૃહસ્થ મુક્તો પણ બાપાશ્રીના સમયે હતા. અને સંતોમાં તો ખૂબ હતા, જેના નામ આપણે વારે વારે શાસ્ત્રોમાં બધે આવે જ છે, બાપાશ્રીની વાતમાં પણ આવે. બાપાશ્રી જ્યારે અંતર્ધ્યાન થાય છે એ પહેલા કરાચી પધારેલા હોય છે, ત્યાંથી રિટર્ન વળતા બધે દર્શન દેતા દેતા આવે, એમાં ધાંગધ્રા પધારે છે. ધાંગધ્રા મંદિરમાંથી બધાના ઘરે પધરામણી કરવા નીકળેલા હોય ત્યારે નારાયણ મામાના પિતા સારા એવા ભક્ત હોય છે, પણ એમના ઘરે પધરામણી કરવાનું એ કહી નથી શકતા, કારણ કે આમ જનરલી એવું હોય ને કે નાના માણસના ઘરે એને બોલવું હોય તો એ વિચાર કરે કે આવડા મોટા મુક્ત બાપાશ્રીનો તો એટલો જબરજસ્ત પ્રભાવ હતો ત્યાં.
કેટલા 400-400 સંતો તો એમની આજુબાજુ ફરતા. ભુજમાં બાપાશ્રી જ્યારે જાય તો જેટલા સંતો હતા 150 150 150 દંડવત કરતા, સંતો પગચંપી કરતા. જ્યાં ઊભા હોય, ઓસરીમાં ઊભા હોય, ફળિયામાં ઊભા હોય, ત્યાં ને ત્યાં દંડવત કરતા. એટલો બધો પ્રભાવ હોય ને, ઉંમરે હતી બાપાશ્રીની, એટલે મનમાં સંકોચ હોય, મારા જેવા ગરીબના ઘરે હું કેમ પધરામણીનું કહું. આયોજકોને વાત કરીએ, સ્વાભાવિક અત્યારે આપણે હોઈએ તો એવું જ હોય, તો આપણે એમ કહી દઈએ અત્યારે સમય નથી એમને, અત્યારે સમય નથી, ઉતાવળ છે. અને 82 વર્ષની બાપાશ્રીની ઉંમર તો બહુ સ્વાભાવિક છે કે અડધો ખમવાની આપણને એવું હોય કે આવડા મોટા મુક્તને કેટલો અડધો ખમાવવો એમ. પણ મહારાજના ચરિત્ર અને મહારાજ તો એમના મુક્તને ગમે ત્યાં હોય ખોડી જ કાઢતા હોય. અને આપણને પણ એવું કીધેલું છે કે મુમુક્ષુ હોય, સાચો મુમુક્ષુ કે સાચો સાધક, એને ગોતતા ગોતતા મહારાજને મુક્ત આવે જ છે. એન કે એનો સંજોગ થઈ જાય. અને ત્યારે બાપાશ્રી એક ચરિત્ર કરે કે અમારે તો લઘુ જવું છે, ને પાછું માને એમ કીધું કે આગળ હરિભક્તોના મકાન આવે છે, તો કે ના અત્યારે જ. અને ત્યાં જ બરાબર મામાનું નિવાસ સ્થાન હોય છે. ત્યારે મામા 11 મહિનાના હોય છે અને ઘોડિયામાં સુતેલા હોય. દિવાળી બા એટલે કે સોમચંદ બાપાના બેન, ત્યારે બધા નજીકના રિલેશનમાં જ હતા. એટલે એમણે કીધું કે બાપા આને ચાંદલો કરો. બાપાશ્રી એમના કપાળમાંથી કંકુનો ચાંદલો, એમાંથી ચાંદલો કરીને એમ કે આ તો અમારા ગુણ ગાશે ને આ તો અમારા મુક્ત છે. પણ મામા તો ગર્ભમાં હતા ત્યારે જે મધ્યના તેરમાં કીધું એમ, ગર્ભમાં આવ્યા પહેલા પણ, ગર્ભમાં હોય ત્યારે પણ અખંડ મૂર્તિના સુખ ભોગતા હતા અને અખંડ મૂર્તિ દેખતા હતા. એવા મુક્ત તો યુગે યુગે ક્યારેક જ પધારે છે. એવા મુક્ત વારે વારે સંસારમાં ન હોય. પછી એમણે આ કાર્યને આગળ વધાર્યું. ખાસ વિશેષ તો આપણે કેટલા બધા ભાગ્યશાળી કે આપણે એવી કોઈ સાધન નથી, આપણું કોઈ એવો દાખલો નથી, કેવળ કૃપા કે આવડું મોટું બ્રહ્માંડ, એમાં આવડો દેશ, એની અંદર આ ગુજરાત, એમાં આપણે બધા મામાના અને માસીના પરિચયમાં આવ્યા. કોઈ આપણા સાધનના દાખલે નથી મળ્યા આપણને મામા માસી, એમની કૃપા એ મળેલા. મળ્યા પછી પાછા જેમ છે એમ સમજવા. યથાર્થ તો આપણે આવડા મોટા મુક્તોને કોઈ સંજોગોમાં પાર પામી જ ન શકે, તો એવડી સ્થિતિ જેને થાય એને સમજી શકે, તો પણ કંઈક થોડા ઘણા આપણે એમને ઓળખી શક્યા. તેમ છતાંય મામા માસી જ્યારે પ્રગટ હાજર હતા મનુષ્યને, ત્યારે તો ખાસ આપણે કંઈ લાભ લઈ જ શક્યા નથી. આજે ચેપ્ટર આવે એમાં હતું ને કે કેટલી સેવ કરવી જોઈએ ને કેવી રીતે પૂજવા જોઈએ.
હવે જ્યારે આપણે એમાં ઊંડા ઉતરીએ ત્યારે આપણને અફસોસ રહે, બધાને કદાચ નહીં રહેતો હોય પણ મેં તો કોઈ એવી સેવા કરેલી નથી. ત્યારે આપણને અફસોસ થાય કે મામા માસી હતા તો જેવો લાભ લેવો જોઈએ, જેના દર્શન દુર્લભ દેવને એવડા મોટા મુક્તોની પ્રાપ્તિ થઈ. પણ હંમેશા એવું હોય કે પ્રગટ હોય ત્યારે ખાસ મહિમા ઓળખાતો નથી અને ત્યારે શાસ્ત્ર પણ લખાતા નથી. ધારો કે પ્રસંગમાળાના અમૃત સરિતા બધું આવે તો પછી આવે, હોય ત્યારે આવે તો લોકોને સ્વીકારાતું નથી, સમજાતું નથી. પછી આવે પછી જ આપણને એક આદત થઈ ગઈ મનમાં એવી ગ્રંથિ, જે મૂર્તિને હાર પહેરાઈ જાય પછી પૂજનીય થાય, હાર વગરની હોય ત્યાં સુધી પૂજનીય થાય નહીં. તો મામા માસીની યથાર્થ તો આપણે જાણી શક્યા નથી. બાકી તો મામાની જે જીવન દર્શનની બુક નવા બધા બહેનો હોય વાંચી લે, પ્રસંગમાળા વાંચી લે. મામા માસીના મેરેજ થાય છે ત્યારે મનસુખ બાપા કરીને મુક્ત છે. મનસુખ બાપા જ્ઞાતિએ કરીને મોઢવાણિયા છે, મામા તો જ્ઞાતિએ કરીને લુવાણા છે, ઠક્કર છે. તેમ છતાંય કેવા આ મુક્ત મંડળ હશે કે મામાની સગાઈ લીલા માસી સાથે મનસુખ બાપા જઈને નક્કી કરી આવે છે. જ્યારે શ્વેત વૈકુંઠ સ્વામી મૂડીમાં હોય છે, એમને ખબર પડે તો એ મનસુખ બાપાને એમ કહેશે કે ના, નાનભાઈને તો સાધુ કરવા છે. મનસુખ બાપા ના પાડે છે કે ના, મને મહારાજે કીધું છે કે એને તો ગૃહસ્થાશ્રમમાં રહેવાનું. ગૃહસ્થાશ્રમમાં રહેવાનું કારણ તો આપણા જેવા બધાને લાભ મળી રહે એના માટે ખાસ હોય. ત્યાગાશ્રમમાં એક મર્યાદા હોય અને સિદ્ધાંતો સ્થાપવામાં પણ થોડી મર્યાદા હોય. તો બે મુક્તો વચ્ચે એક મીઠી રકઝક ચાલે છે. શ્વેત વેંકટ સ્વામી એમ કે છે કે જો તમે એના લગ્ન કરાવશો તો હું એને ચોરીમાંથી ઉઠાડી જઈશ. ત્યારે મનસુખ બાપા એમ કે છે કે જો તમે એને ચોરીમાંથી ઉઠાડશો તો હું એને ફેર જન્મ ધરાવીશ. આ કેવી મોટી કઈ અજબ દુનિયાની આ વાતો હશે. લીલા માસી અતિ શ્રીમંત ઘરના હોય છે. જ્યારે મનસુખ બાપા ત્યાં જોવા જાય ત્યારે તો ફ્રોક પહેરીને માસી બહુ નાની ઉંમરના હોય છે અને એટલા સુખી ઘરના, મામા એટલા જ ગરીબ ઘરના. તેમ છતાં એ બેયનું સગપણ થાય છે. મામા એ માસીને પોતાનો નિર્ણય કીધો, માસી હા પાડે છે. મામાએ કીધું કે હું આટલી બધી ગરીબ પરિસ્થિતિમાં, તોય માસી એવો જવાબ આપ્યો કે એક રોટલો હશે તો અડધો અડધો ખાશું. અને ખરેખર માસી એવા દિવસો પસાર કરેલા છે, થીગડાવાળા કપડાં પહેરેલા છે, કેટલી હદે કરકસરથી જીવેલા છે, બે છેડા ભેગા નો થાય. માસીને પણ ભાડવાતના ઘરવાળાએ સામાન બહાર મૂકી દીધેલો. મામા સ્કૂલમાં જોબ હતી, સ્કૂલમાંથી ઘરે આવે તો સામાન લઈને માસી બહાર ઊભા હોય કે આણે સામાન આપણો બહાર કાઢી નાખ્યો. કલ્પના કરીએ કે આપણને કોઈને આવી કોઈ જ પરિસ્થિતિ છે ખરી કઈ જીવનમાં? એ અત્યારે લગભગ તો એવરેજ કોઈ બહુ એવું દુખી છે જ નહીં. તેમ છતાંય મામાએ પછી એમને 350 પગારની જોબ હતી, પણ એમના ઉપરી અધિકારી હોય, એમ ખોટું કામ કરતા હોય, નબળી ક્વોલિટીનો કલર પસંદ કરતા હોય ને એવું, તો મામા જોબ છોડી દેશે. કેટલી હદે આપણને સિદ્ધાંત શીખવે કે આપણું જીવન કેવું હોવું જોઈએ. ખરેખર એમાં તો કંઈ એમને નુકસાન કરતા નથી. અને જ્યારે આર્થિક આટલી બધી ભીંસ હોય ત્યારે એવા સમયમાં 350ના પગારની જોબ છોડી દીધી. પછી થોડો ટાઈમ પછી બીજી જોબ લીધી ટીચર તરીકે, ફક્ત 60 રૂપિયાની. ક્યાં 350 રૂપિયા અને ક્યાં 60 રૂપિયા. એટલે આપણને શાસ્ત્રોમાં એવું કીધું છે, મોટા મુક્તોના પરચાની વાતો બહુ ન કરવી. પરચામાં શું હવે? પરચા તો અત્યારે કેટલા ધામવાળા અત્યારે રોજ પેપરમાં ટીવીમાં આવે છે, એ તો આમ આમ પરચા કરી દેશે, પણ પરચાથી કઈ ન થાય. મોટા માટે તો એ કોઈ નવાઈની વાત નથી. કોઈનો ટીબી મટાડી દેવો કે આ મટાડી દેવો, નવા જે કોઈ જીવ હોય એને એનાથી સમાસ થાય છે. પણ જેને ખરેખર સાધક તરીકે એ ગુરુ જેવા ગુણ પ્રાપ્ત કરવા છે અને ગુરુ જેના માટે આ બ્રહ્માંડમાં આવેલા છે, તો એ દિવ્ય દીવો પ્રગટાવવા આવ્યા. એને આ પરચા ચમત્કારથી કઈ ફેર નહીં પડી જાય. એને શું ફેર પડે? મોટા લાગશે એમ? મોટા તો કેટલાય થઈ ગયા અને કેટલાય હજી અત્યારે રોજ નવા ફૂટતા જાય છે. પણ મોટા કેવા કેવાથી મનાય? તો કે એમના આવા દિવ્ય કલ્યાણકારી ગુણો આપણને ભગવાન અને ભગવાનના ભક્તના ચરિત્રો ગાવાની વાત કરેલી હોય શાસ્ત્રોમાં, તો એ બધાના જીવન ઉપરથી આપણે શીખવાનું હોય કે આપણે કેટલી નીતિ અનીતિ કરીએ છીએ, આપણે કેટલો સંતોષનો ગુણ કેળવીએ, કેટલી ધીરજનો ગુણ કેળવીએ છીએ, કેટલી સહનશીલતા કેળવીએ છીએ. આ બધી જ વસ્તુ એમના જીવન ઉપરથી ચરિતાર્થ થાય અને આપણને શીખવા મળે. અને એમ કરતા કરતા પછી જીવન પસાર થાય છે અને પછી મામા અમુક સમય પછી જોબ છોડી દે છે. એવી જ રીતે સોમચંદ બાપાએ પણ છોડી દીધેલી. આ બધા જ મુક્તોએ આપણને બતાવેલું કે એક તો મામાનો હતો જ આ નિયમ કે કરકસર પૂર્ણ જીવન જીવતા શીખવું. બાપાએ પણ આપણને કીધું વ્યવહાર એટલો જ કરવો કે સુખે ભગવાન ભજાય. મુનિ સ્વામીએ પણ એમની વાતમાં એમ જ કીધું કે વ્યવહાર એટલો કરવો કે સુખે ભગવાન ભજાય, કારણ કે અતિ વ્યવહારમાં પછી ભગવાન ભજવાનો તો સમય જ રહેતો નથી. જાજુ ભેગું કરી આવશ્યક જીવનની જરૂરિયાત કેટલી આપણી ખરેખર સંકોચીએ તો આપણી એટલી બધી લાંબી જરૂરત, જેટલી વધારે જરૂરત છે એ બધા બિનજરૂરી જ. કોઈ પણ જે વાત છે એ બધી બિનજરૂરી ખર્ચા છે અને આવશ્યકતા બધી બિનજરૂરી છે, જેના વગર ચાલી શકે એવું જ હોય છે. અને એટલે જ એમાં પછી આપણે રહીએ અને પ્રભુ ભજવાનો સમય મળતો નથી આપણને. આપણે કોઈ પણ વસ્તુ હોય એ બગડે, ઇવન આપણો એક મોબાઈલ બગડે ટેન્શન થશે, એક કોઈ પણ વસ્તુ બગડે, પણ આપણો કિંમતી સમય બગડશે ને એની આપણને ચિંતા નથી. આપણે બધા એવું માનતા હોઈએ કે આપણે ભણતા ત્યારે જે પ્રાર્થનાઓ ગવાતી માઇકમાં મુકાય સ્કૂલમાં, તો એ પિક્ચરના ગીતની હતી. તો એ પિક્ચરના ગીત નથી, એ જે લખનાર વ્યક્તિઓ છે ને અને ગાનાર, એને પણ એના ભાવ ખબર છે. તો એ લોકોએ ઇતની શક્તિ હમે દેના દાતા, તું પ્યાર કા સાગર, એ બધામાં કેટલો સરસ મર્મ ભરી દીધો. તો કે ઇધર ઝૂમ કે આએ જિંદગી, ઇધર એ મોત કરીબ. આપણે અત્યારે આનંદ મસ્તીમાં બસ સંસાર વ્યવહારમાં રજોગુણ તમોગુણમાં મસ્ત થઈને બસ ઝૂમતા જિંદગી, પણ આપણે ઝૂમી ઝૂમીને જીવન પસાર કરી. પણ આમ જેમ આપણે આગળ જઈ રહ્યા છીએ તો શું છે? તો કે મોતનો દિવસ નજીક આવી રહ્યો છે. આને માણસું કે આ સામે ખતરો આવી રહ્યો છે એને વિચારશું. આપણે પાછા ગઈએ ખરા કે તારી એક એક પળ જાય લાખની, તું તો માળા જપી લે. પણ ખરેખર સિરિયસલી આપણે એવું વિચારીએ તો જયારે આપણને મામા માસી જેવા આવડા મહાન મુક્તોની પ્રાપ્તિ થઈ, કોઈ જ આપણી હેસિયત વગર, આપણી કોઈ એવી પાત્રતા નહોતી, પણ મળ્યા પછી આપણે એને કેટલો સદુપયોગ કર્યો, એમણે આપણને શું શું ઉપદેશ આપેલો. અમૃત સરિતાના એક એક શબ્દે જઈએ, સાગરના શબ્દે જઈએ, તો આપણે એવું જીવન ઘડતર કરેલું છે ખરું. મામા માસી આપણને મોટા હોય ને એ થોડું ઓછું જ બોલે, ઓછામાં વધારે આપણે સમજવાનું હોય. માસીએ કાલ જે આપણે પંચ વિષયની વાત હતી ગૃહસ્થોએ, આપણે બધાએ પકડેલું આ એક સ્ટાન્ડર્ડ વાક્ય, આપણા વ્યવહાર પ્રમાણે રહેવું, એટલે બની ઠનીને રહેવું. લીલા માસી અહીં હમણાં જ એક સાધક બેન આવેલા દર્શન કરવા, અને એમણે કીધું અમારે વાત થઈ સત્સંગ કરતા, તો એ કે મને માસી એક ડ્રેસ આપેલો, પણ મને બે સૂચના આપેલી. એક, તું આ ડ્રેસ સીવડાવે તો ગળું ઊંચું કરાવજે, અને બીજું એ કે ફિટિંગ વાળો નહીં પહેરવાનો. તો એ સૂચના એ બેનને નથી થઈ, સારા સત્સંગ સમાજને થઈ. બધાને એક એક સૂચના, કોઈને નેલ પોલિશ નહીં કરવાનું કીધેલું છે, કોઈને લિપસ્ટિક નહીં કરવાનું કીધું, સોનાનો ચેન કે સોનાની કંઠી પહેરો તો પણ અંદર રાખવાની કીધેલું, જીન્સ નહીં પહેરવાના કીધેલું, મીડી નહીં પહેરવાની કીધેલું, ફિટિંગ વાળા કપડાં નહીં, મોટા ગળાના બ્લાઉઝ નહીં, આ બધું જ મોટા એ કીધેલું. પણ મોટા કઈ મારી જેમ રોજ રોજ ન બોલે, પણ એકને કીધું ને તરત પકડાઈ જવું કે નહીં આ માસીને નથી ગમતું. આમ તો કેવું છે કે સાધકને આ સહજ હોવું જોઈએ, એને એ કેવું પડે ને એ જ આપણી તો એક તો ગાફલઈ કહેવાય. પણ નથી કદાચ આપણને ખબર, તો એ મોટા એ પડ્યો બોલ અને તરત આપણે એને ઝીલવો. હમણાં આમાં આવશે જ આના અત્યારે જે પ્રશ્ન ચાલતો તેના જવાબમાં, તો કે જેમ વચન પડ્યું અને ઝીલાવવું જોઈએ, તરત લાઈટ થઈ જવી જોઈએ. માસીને પાર્લરમાં જઈએ કંઈ ગમતું જ નહોતું, તો આપણે એ બધી વાતનો વિચાર નથી કરતા કે માસીને શું ગમતું. ખરેખરી શતાબ્દી એવી છે કે એમના ગમતામાં જીવન બનાવવું. એ તો દીવે દીવો પ્રગટાવવા આવ્યા હતા. આપણને રજોગુણ તમોગુણમાં ડુબાડવા નથી આવ્યા, રજોગુણ તમોગુણમાંથી બહાર કાઢવા આવેલા. પણ આપણે બધા એના આપણી મનની મરજી પ્રમાણે અર્થ કરી અને એ રીતે આપણે જીવન જીવીએ. બાકી ખરેખર મામા માસી આપણને કેટલું ઉચ્ચ જીવન જીવતા શીખવાડેલું છે, કેટલી નૈતિકતા શીખવાડેલી છે. તો આપણે બધા સાચી શતાબ્દી કે સાચું એમને કંઈ પણ આપણું જીવન મન કર્મ વચને કંઈ પણ જો અર્પણ કરવું હોય તો એમના સિદ્ધાંત મુજબનું આપણે જીવન જીવવાની કોશિશ કરીએ. મામાનો કેટલો આગ્રહ હતો કે કોઈ 5 નવા જીવને તમે આ જ્ઞાન ફેલાવો. સોનાનું મંદિર કરી દેવું સહેલું છે, સોનાની મૂર્તિ મામાની કે માસીની મઢાવીને ઘરે મૂકવી સહેલી છે. 5 કરોડ 25 કરોડ અર્પણ કરી દેવા, ઇવન સર્વસ્વ અર્પણ કરી દેવું સહેલું, પણ એક મન અર્પણ નથી થતું. અને સર્વસ્વ અર્પણમાં મન અર્પણ કરીએ તો સર્વસ્વ આવી જાય. પણ આપણને એ બધી વાત સમજાતી જ નથી. સમજાય તો ખરી, પણ સમજવી નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણા રજોગુણ તમોગુણ આપણને નડી જાય, આપણા આળસને પ્રમાદ નડી જાય. માસી કેટલી માળા કરતા, કેવું જીવન જીવતા, રોજનું શાક રોજ લેવા જવાનું, બધું કામ હાથે કરવાનું. સુખી ઘરના દીકરી ક્યારેય કામ કરેલું નહીં, વાસણ ઉટકેલા નહીં. એક વખત તો વાસણ ઉટકવા બેઠેલા ને સોમચંદ બાપા પધારે તો માસી રડતા હોય તો કે કેમ રડો? માસીને સોમચંદ બાપાનું બહુ સહાય હતી, બધું વસ્તુ શીખવાડવી કે કામ કેમ કરવું કે. ત્યારે એ રડતા કે આટલા બધા વાસણ મને તો વાસણ ઉટકતાય નથી આવડતું. અને સોમચંદ બાપા શીખવાડતા એમને. એ મુક્તોના જીવન જોઈએ, સોમચંદ બાપાનું જીવન જોઈએ. સોમચંદ બાપા અંતર ધ્યાન થયા ત્યારે એમની પાસેથી નહીં પોતાનું મકાન, નહીં મૂડી, નહીં કોઈ વસ્તુ, એક ચીજ નીકળી નથી. એમની પાસે કંઈ જ હતું નહીં. અને કાયમ અપરિગ્રહ. આ બધા જ મુક્તો કોઈએ ક્યારે કોઈની પાસેથી કંઈ જ લીધેલું નથી. સોમચંદ બાપાને કોઈ પરાણી ધોતિયું આપે તો એમ કહેતા તાર કબાટમાં મૂકી રાખ, મારે જરૂર પડશે ત્યારે હું માંગીશ, પણ ક્યારેય લીધું નથી. એક વખત એક હરિભક્તે સોમચંદ બાપાના લોટો પહેલાના જમાનામાં તારે રાખવાનું હતું ને પિત્તળનું, તો એમાં પૈસા મૂકી દીધા, નહીં તો ઓલું રાખતા એક કપડું હોય ધોતિયાનું ને એની અંદર બધું નાખીને પોટલી બાંધી દેવાની અને એક ગામથી બીજા ગામ જવાનું. પછી સુરેન્દ્રનગરથી નીકળીને ધાંગધ્રા આવી. ધાંગધ્રા એક હતા હરજીભાઈ, તો એ નર્મદા બાબુ હતા ને, એ એમને કીધું કે આ પોટલું ખોલો અને એમાં લોટો કાઢો, તો અંદર પૈસા. તો કે બાપા આમાં તો પૈસા છે કે. તો બાપા કે પૈસા ક્યાં થાય? સમજી ગયા કે ઓલો હરિભગત કહેતો હતો ને એને મૂકી દીધા લાગે. તરત ને તરત કે પોટલું બાંધો.
પોટલું બાંધીને ત્યાંથી પાછા ઠેઠ સુરેન્દ્રનગર ગયા. અને સુરેન્દ્રનગર જઈને કે ખોલ આ અને તારા પૈસા કાઢ. હવે એવું જે કરે એને જિંદગીમાં કોઈ બીજી વાર હિંમત કરી શકે આપવાની? આવા આપણને મુક્તોનો આખો સમૂહ મળ્યો. આપણે રોજ ગઈએ છીએ ને, અગણિત મુક્તોને સંતો ધામ થકી લાવ્યા, એવા સમૂહ વચ્ચે બેઠા છીએ. અને શતાબ્દી, ખરેખરા અર્થમાં શતાબ્દીનું આપણને જો કોઈ મોટામાં મોટું નજરાણું મળ્યું હોય તો મામાનું જ્ઞાન અમૃત સાગર, જે આ વર્ષે મામાની શતાબ્દી નિમિત્તે જે ખરેખરા સાધક છે જેને આવશ્યકતા છે એના માટે આપણા માટે રજૂ થયેલું છે. અને સાગરમાં ડૂબકી મારવાની ત્યારે આપણું જીવન સાર્થક કહેવાશે. આવા મામા માસી અને મુક્તોના ચરણોમાં કોટી કોટી વંદન. જય સ્વામિનારાયણ.